સૂચના આપવામાં આવી હતી કે કાળા નાળાથી લઈને વિદ્યાનગર જવાના રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ હોય છે. જ્યારે મનપાના અધિકારીઓ દ્વારા કાળુભા રોડ નજીક રહેતા માલધારી સમાજના લોકોને બે થી ત્રણ વાર રજૂઆત કરવા ગયા હતા કે તમે માલ ઢોર રખડતા ન રાખો, પરંતુ કોઈને ધ્યાન નહીં લેતા મહાનગરપાલિકાની ટીમ રખડતા ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન મનપાના અધિકારીઓ સાથે રહેલ પોલીસ કોન્સ્ટેબલ મહિલા સાથે કાળુભા રોડ રસોઈ હોટલની પાછળના ભાગમાં વિસ્તારમાં મહિલાઓ રોષે ભરાઈને પોલીસ કર્મીઓ સાથે ગેરવર્તન કર્યું હતું, જેનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો.
આ બેન ને બેહાડજો, ઓલા બેન ને, ઓલા ઓલા પીળી હાડી વાળા બેન ને બેહાડજો અંદર. એ બેન ને બેહાડજો, એ બેન ને ઉતારજો.
બેઠો શાંતિ ચાલો.
એ બેન, હું કહું છું બેન, તમે હાલો કોઈ કે.
બીજી બોલાવી લ્યો. આ બેન ને ઘરેથી લઈ આવો.
હું તમને હું એને કહી દઈશ, હું કહી દઈશ બેન, હાલો બાપા, પગે લાગુ બેન. ના ના, મારા બાપ, હાલો, હું તમને પગે લાગુ બેન. ના ના, હાલો.